મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટિન્યુની અંદર. તો જાજે તો કહી દીધું છે બપોર કેડી આપણે વિડીયો ઉતારવાની શરૂઆત. તો આજે થોડું ઘણું વિડીયો ઉતારવાનું મોડું થઈ ગયું, કેમ કે થોડું ઘણું સવારમાં કામ હતું. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે સાંજથી ચાલો વિડીયોની શરૂઆત કરી દઈએ, એટલે એકાદ આપણે કાલ બપોર થાય ને તો આખે આખો વિડીયો 2 દિવસનો વિડીયો જ આવશે, એટલે વિડીયો આપણે બની જાય. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. તો આજે કહી દીધું વહેલી સવાર સવારમાં વહેલી આપણે વિડીયો ઉતારવાની શરૂઆત. તો આપણે ટ્રેક્ટરની બેટરી બગડી ગઈ હતી, તમને આગલે વિડીયોમાં મેં વાત કરી હતી. આપણે ટ્રેક્ટરની બેટરી બદલાવી નાખી છે અને દાંતી નાખી તે દીનું તો આપણે અહીં પડ્યું છે અને ટ્રેક્ટરની બેટરી તમને દેખાડું આપણે કઈ નાખી છે ને દાંતી બાતી હજી બાવણે છોડવાનું છે આપણે. તો જૂની બેટરી હતી ને દઈ દીધી ને નવી બેટરી આપણે જુનાગઢથી લઈ આવ્યા હતા, કેમ કે ઓલી બેટરીમાં ચાર્જિંગ થાય એમ તો હતું, પણ તો એ બહુ કે હાલે એવું નહોતું, કેમ કે પહેલાં એક ફેરી આપણે ચાર્જિંગ કર્યું તો એ પણ કંઈ લાંબી હાલી નહીં બહુ. એટલે અત્યારે જો ભેંસ દોવાનું કામ ચાલુ છે ને જો આપણી માયાને આપણે અહીં બાંધી દીધી બાવણે અત્યારે, કેમ કે તડકામાં અત્યારે મજા આવે. તો સાઈડના ખેતરમાં જો ઘઉંનું પડું હરગાઈ ગયેલો હતો, હજી કંઈ ખેડ કરી નથી, હજી ભીહું દોવાનું કામ અત્યારે ચાલુ છે. આપણે સવાર સવારમાં ગામડામાં સવારની મોજની એક જ હોય, કેમ કે અત્યારે સવારના પરમાં એકદમ ઠંડુ વાતાવરણ હોય ને સવારમાં ગામડે ભીહું દોવાનું ને બધું હોય એટલે એકદમ મજા આવે, કેમ કે સવારનો માહોલ ઠંડો ને એકદમ હોય. સાફ સફાઈ કરી હતી, કેમ કે આપણે જે મકાન બનાવવાના છે, તમને આગળ વિડીયોમાં મેં વાત કરી નહીં હોય, તમને વાત કરી દઉં, કેમ કે મકાન બનાવવાનું છે એટલે આપણે પસવાડે થોડું ઘણું સાફ સફાઈ કરતા હતા ને થોડો ઘણો વડલો કાપ્યો હતો, તમને દેખાડું ક્યાં આપણે નાખવાનું છે. રેતીનો અને પાણાનો એને સ્ટોક કરી લેવાનો છે. રેતી લગભગ આપણા ગામમાં સ્ટોક છે ને ત્યાંથી થોડોક 300 ટ્રેક્ટર રેતી અત્યારે નાખી લેવું, બાકી ઘટશે તીકડી બીજી લઈ લેવું ને પાણા નાખવાની છે. તો જો આપણે રેતી જો અહીંયા એટલા બધા નાખવાની છે, એટલું સાફ કરી નાખ્યું, બાકીનું થોડું ઘણું જે વધઘટ થાય ને બાકી નાખીશું, બાકી જોની પર રાખી દેવું. એટલે બાકી અત્યારે તો આની મને એટલું સાફ કર્યું છે. બાકી તુરદાને ડાકરાને જો હરગાઈ ગયેલ છે ને ત્યાં હરગાવ્યા હતા. બાકી અત્યારે ખેતરું ઠાલું હોય ને એટલે આવતું રહે, કેમ કે બાકી એમને એમ કેળામાં છે આપણે અત્યારે આવી હગે એમ છે નહીં, એટલે અત્યારે કોરાડું ખેતરું પીડાય ને બધાને એટલે ત્યાંથી કટાને ગાડીને આવી જાય એટલે વાંધો ન આવે, એટલે પાણાને આપણે બધા નખાઈ જાય. એટલે આપણે ખેતરું બાકી હેડે ને પહેલાં બધું પાણા નખાઈ એટલે કંઈ તકલીફ ન પડે આગળ જતાં. એટલે જો અત્યારે ભીંગ દોવાનું કામ ચાલુ છે, સવારનો વહેલો વહેલો માહોલ છે ને પાડીને આપણે જ્યાં બાંધી દેવો. તમને બાજરો દેખાડવાનો છે, કેટલા ભાઈઓની કોમેન્ટ આવતી હતી કેટલા દિવસ છે કે તમારો બાજરો દેખાડો, એટલે આજે બાજરો સ્પેશિયલ દેખાડીશું. તો લગભગ દોઢ મહિના જેવો, દોઢ નહીં પણ 2 મહિના તો લગભગ પૂરા જ થઈ ગયા છે આપણે બાજરાના. અને આપણે હજી આપણે તુરદાની ડાખરો ભૂકો હતો ને બધા અહીં નાખી દીધો છે પસવાડે. ને હવે ધીરે ધીરે નીઘલ પડી ગયો છે બાજરામાં, આપણે ડુંડા પણ આવવા માંડી ગયા છે. એટલે હવે લગભગ મહિનો દિવસ તો માનવું છે તો બાજરો આપણે વટાઈ જાય. આજકાલ ઠેલીનો બાજરો આવ્યો હતો એટલે મસ્ત એકદમ ઊંચો વયો ગયો. બાકી પાછળ તો એડે એડે ડુંડા હતા આપણે હકીકત ને ત્યાં એડે એડા ડોકા હતા ને કદાચ બાકી બાજરો મસ્ત એકદમ ફરતો હોય ને તો બહુ જ મોટા ડુંડા હોય, એટલે આજકાલ નહીં વાંધો. ઠેલીનો આવ્યો છે કે એવો થાય શું આપણે એમ કહે છે કે બે બે ત્રણ ત્રણ ખાની જેટલો થાય, એટલે આપણે તો ઓલો તો લગભગ ખાંડી જેવું હોય નહોતું થયું, એટલે થોડા ઘણા ત્યારે હતા આપણે 7 થી 8 ત્યારે. આ તો અમલક છે 1.5-2 વીઘા જેટલો બાજરો છે આપણે આ તો.
બાકી આજકાલ તો થોડું થોડું પાણી વધારે હતું એટલે જવારે વાવી હતી. અત્યારે તો પાણી પાછા ઉપર સારા ચડી ગયા છે, કેમ કે અત્યારે પછી પીત બધાને બંધ થઈ ગયા હોય, કેમ કે અત્યારે તો પાછા પાણી સારા ઉપર ચડી ગયા છે. જોઈ લો, તમને દેખાડું ને ઉલારા હમણાં થોડાક દિવસ સારા આવે છે. મિત્રો, આ છે આપણું સૂર્યમુખી. સૂર્યમુખી એટલે કેસર ને આ છે આપણું સૂર્યમુખી. આપણે વાવ્યું હતું જાજા દિવસે પહેલાં તમને મોટું થાય ને તો એમાં દેખાડવું હતું. બાકી સૂર્યમુખી એ તમને દેખાડવું હતું આપણે જ્યાં ફૂલ આવે જ ને ત્યાં, એટલે હું કહું તમને દેખાડી દઉં. ફૂલ આવે ત્યાં પછી દેખાડીશું પાછું આપણે. એવડું એવડું સૂર્યમુખી થઈ ગયું છે. બાકી આપણે થોડું ઘણું બકાલું વાવ્યું છે કરતું બધાના ડાખરે જોઈ પડ્યા છે એટલે રાખ્યા છે હરગાવા માટે. ને આપણું લહણ ને આપણો જવારે કેવડી થઈ એ પણ તમને દેખાડી દઉં. આપણે જવારમાં 3.5 પાણી પાઈ દઈએ, ત્રણ પાણી માટે થોડા ઘણા બેસીએ ત્યારે આપણે ઉપડી ગયું એટલે નહોતો પીધા, બાકી એ પાઈ દઉં આપણે. ને આપણે આમાં દવા છાંટવાની છે, કેમ કે થોડી ઘણી થ્રીપ આવેલી છે આસી આસી, એટલે દવા છાંટી દઉં, બીજું કંઈ વાંધો નહીં. અને બાજરામાં પાણી થોડાક દિવસ ઘડી પાવાનું છે આપણે, ઉલારો સરખો સડી જાય એટલે. બાજરામાં તો આપણે પાંચક પાણી જેટલા પાઈ દીધા હતા, 8-9 પાણીમાં આપણે બાજરો પાકી જાય, નહીં વાંધો આવે ટેસ્ટથી. ને એક ચારો તલનો આવ્યો તો તલ કેવડા છે એ પણ તમને દેખાડું, કેમ કે કેટલા દિવસ તો તમને કંઈ દેખાડ્યું જ નહોતું, આપણે ભીહુંનું ન્યૂઝ આવતું. તલ જે એવડા એવડા થઈ ગયા છે, ધીંકા ધીંકા આપણે દોઢ દોઢ તો હું માની લઈએ તો એવડા એવડા તલ થઈ ગયા છે આપણે. એમાં તળું પડી ગયું છે એટલે આગળ હજી પવાય નહીં, કેમ કે આગળ તમે અત્યારે તળું પડી ગયું પાઈ ગયો ને એટલે એનું મૂરિયા ચોખા થઈ જાય ને એ તલ ઉકાઈ જાય. એક ચારો આપણે ચેક કરવા આવ્યો છે કેટલોક થાય, બાકી મસ્ત એકદમ સારા થાય ને તો પરવા વાવવાના છે આપણે આગળ. એવડા એવડા છે, જોઈ લ્યો તલ. આમ કહીને તમને દેખાડું તો હેરખા દેખાય જો તડકાના. એવડા એવડા થઈ ગયા, દોઢક તો જેવડા છે, બહુ મોટા તો નથી, એવડા એવડા છે. એક ચારો સ્પેશિયલ આપણે ટ્રાય કરવા માટે જ વાવ્યો હતો. એટલું બધું બહુ પાણી તો છે નહીં, પવાર થોડુંક પાણી વધારે છે એટલે વાવ્યા હતા.
આજનો વિડીયો આપણો એટલો જ હતો. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ત્યાં સુધી મળીએ આપણે બીજા વિડીયોની અંદર. ત્યાં જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. તો પછી મળીએ આપણે બીજા વ્લોગની અંદર.